નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Point માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે આ કાર્યક્રમમાં અલગ અલગ વિષય અને અલગ અલગ મુદ્દા ઉપર મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. દર્શક મિત્રો, દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતની તો વાત નથી કરતો, પરંતુ Gujarat ની વાત હું આપને કહી રહ્યો છું એટલા માટે કારણ કે ટ્રાફિકની સમસ્યા એટલી હદે વધી ગઈ છે કે ન પૂછો વાત. અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી રાજકોટ હોય, તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક એટલી હદે વધી ગયો છે કે લોકોએ રાહતનો શ્વાસ તો લીધો જ નથી. સાથે સાથે જો વાત કરવામાં આવે સરકારની, સરકાર ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કાર્ય કરી રહી છે. માનો કે કોઈ જગ્યાએ ફ્લાયઓવર બ્રિજ નથી તો એમની ટીમ ક્યાંક ને ક્યાંક સર્વે કરવા જાય છે કે ભાઈ આ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા વધારે છે તો અહીંયા ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને ટ્રાફિકથી લોકો હળવાશ થાય. આવું ક્યાંક થતું હોય છે. પરંતુ જ્યાં જુઓ ત્યાં ટ્રાફિકની સમસ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે. ત્યારે ટ્રાફિકથી લોકોને રાહત ક્યારે મળશે? ભરમાર તો જોવા મળી રહી છે. તમે જુઓ, અમદાવાદની વાત હોય તો ચાર હજાર જે કેસ છે અકસ્માતના એ નોંધાયા છે. એમાં મૃત્યુનો આંકડો તો નહીં કહેતો, પરંતુ મૃત્યુના આંકડાની જો વાત કરવામાં આવે એ પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આનું નિવારણ શું? આને નિવારવા માટે શું કરી શકાય જેથી કરીને આ અટકી શકે? સાથે સાથે ટ્રાફિકની સમસ્યાથી માનો કે કોઈને મુક્તિ મેળવવી હોય તો એના માટે કેવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ, વિસ્તૃતમાં ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે પ્રવીણ કાનાબાર જોડાયા છે, પ્રમુખ એટીસીસીના, આપનું સ્વાગત છે. સાથે જ બ્રિજેશ વર્મા કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. પ્રવીણભાઈ, ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન માથાનો દુખાવો સમાન બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, અને એમાંય પાછી અમદાવાદની જ્યારે ફોકસ કરતા હોય ચર્ચા કરવામાં, તો અમદાવાદમાં પણ ટ્રાફિકની સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો તો નથી જ થયો, વધારો જ થતો જોવા મળી રહ્યો છે. પહેલાં તો એ જણાવો કે આ ટ્રાફિકની સમસ્યા આટલી બધી છે કેમ? આને નિવારણ લાવવું હોય તો એવો તો શું પ્રયત્ન કરી શકાય જેથી કરીને આ ટ્રાફિકની સમસ્યાથી આપણે લોકોને નિવારણ મળી શકે?
સ્વાભાવિક છે કે આપણે રસ્તા પર જવાના છીએ. એક જમાનો હતો કે જ્યારે ઘરમાં એક વ્યક્તિ નોકરી કરે અથવા કામ કરે, બધા ઘરમાં બહેનો દીકરીઓ બધી ઘરમાં હોય. હવે જમાનો બદલાઈ ગયો, ન્યુક્લિયર ફેમિલીઝ આવી ગયા અને એક બબે જણા મિનિમમ કામ, એટલે કે હવે એક ઘરના બે જણા રસ્તા ઉપર હોય છે. હવે જે રસ્તા પર જાય છે તો સ્વાભાવિક છે કે એને રસ્તા પર કાં તો ચાલતા જાય કાં તો કોઈ વાહનમાં જાય.
જાય, ચાલનાર માટે ફૂટપાથ નથી, એટલે એ રોડ ઉપર હોય છે અને રોડ ઉપર હોય છે એટલે એને અકસ્માત થાય છે. એવી રીતે જે લોકો વાહનથી જાય છે તેમને કાં તો પોતાનું વાહન રાખવું પડે અને કાં તો પબ્લિક વાહનમાં જાય. સ્વાભાવિક છે કે પબ્લિક વાહનો થયા છે, પણ પબ્લિક પબ્લિક વાહનને પહોંચવા માટે મહા મુશ્કેલીઓ છે. આપણે એમટીએસ હતું, આપણે બીઆરટીએસ આવ્યું. બીઆરટીએસ આવ્યું, બહુ સારું કર્યું ભાઈ, તમને તરત ને તરત રસ્તામાંથી બસ મળી જાય, પણ તમારે બીઆરટીએસ પહોંચવું તો પડે જ ને. હવે બીઆરટીએસ પહોંચવું, મ્યુનિસિપાલિટીએ કોઈ પણ વ્યવસ્થા એવી ના ગોઠવી કે જેને બીઆરટીએસ જવું હોય તો એ પોતાની સોસાયટીથી બીઆરટીએસ જઈ શકે, એટલે એને વાહન લઈને જવું પડે. હવે પોતાનું વાહન લઈને જાય તો બીઆરટીએસ પાસે કાંઈ પણ વાહન પાર્ક કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી. ધારો કે મને એવું થાય કે હું એલિસ બ્રિજ ટાઉન હોલ જાઉં તો મારે આંબાવાડી બીઆરટીએસ સ્ટેન્ડ જવું હોય તો મારે ચાલતા જવું પડે. મારી ઉંમર અઠ્યાસી વર્ષની છે, હવે હું અઠ્યાસી વર્ષનો ચાલતો ચાલતો એ બસ બીઆરટીએસના સ્ટેન્ડ પર જાઉં તો મારે જવા માટે જે કંઈ પણ વાહનની જરૂર છે તો એ વાહનની વ્યવસ્થા નથી. સારા નસીબે બીઆરટીએસ આવ્યું અને હવે એનાથી વધારે સારા નસીબે મેટ્રોનો પણ એ જ પ્રોબ્લેમ છે કે મેટ્રો પહોંચવું કેવી રીતે? મારે મેટ્રો શરૂ થયું ત્યારથી જવાની ઈચ્છા બહુ જ થાય છે કે મેટ્રો જવું, પણ હું જો ગાડી લઈને જાઉં તો સ્વાભાવિક છે કે મારે મેટ્રો પાસે ગાડી ક્યાં મૂકવી, અથવા મને કોઈ મૂકવા આવે તો પાર્કિંગના એરિયાના પ્રોબ્લેમ. એટલે કે કહેવાનો ભાવ એ છે કે આપણી પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે એને જ્યાં સુધી આપણે બરાબર સુધારશું ત્યાં સુધી સ્વાભાવિક છે કે આપણને આ ટ્રાફિક જામ પરના વધારે પડતા વાહનોનામાંથી આપણને છુટકારો મળવાનો નથી.
કપાય છે.
હવે આપણે ગુજરાતીઓ બધા હંમેશા બહુ વેપારી દ્રષ્ટિવાળા કે આપણને બધું શોર્ટકટ ને ઓછો સમય બગડે બંને જોઈએ, તો સૌથી સહેલું આપણા માટે બને છે ટુ વ્હીલર. અમદાવાદની અંદર, સુરતની અંદર અને બીજા બધા શહેરોમાં Gujarat માં સખત પ્રમાણમાં ટુ વ્હીલરનો વધારો થયો છે. તમે એક બસમાં જાઓ તો પંચાવન માણસની બસ હોય, એને બદલે એની સામે પંચાવન સ્કૂટર આવે તો એની કેટલી બધી કન્જેશન ઊભું થાય. એટલે કે જ્યાં સુધી આપણી ગવર્મેન્ટ આપણને પબ્લિક ટ્રાન્સપોર્ટ આપે, બરાબર નહીં આપે, ત્યાં સુધી વાહનો અને માણસોની સંખ્યા ઘટવાની નથી અને એટલે અકસ્માત થવાના છે. હવે આપણે બનાવ્યા છે, ઘણા સારા રસ્તા બન્યા, પણ લોકોને પોતાના વાહનો, જે લોકો દુકાનવાળા હોય તે અથવા જે દુકાનમાં માલ ખરીદવા જાય તે, તો એ પાર્કિંગ ક્યાં કરે?
પાર્કિંગનો પ્રશ્ન એ છે અને તકલીફ એ થાય છે કે લોકો પર કરે છે, એક એક બબે લેન પાર્કિંગમાં ઓક્યુપાય કરી નાખે છે, એટલે કે વાહનને જવા માટેના રસ્તા આપણે નાના કરી નાખ્યા. બીઆરટીએસ આવી એટલે પણ રસ્તા, મેટ્રો આવી એટલે પણ, અને આપણે લોકો માનતા જ નથી, આપણે શિસ્તબદ્ધ જીવતા નથી. પાર્કિંગ કરવાની છૂટ નથી ત્યાં પણ આપણે પાર્કિંગ કરીએ. જે ફૂટપાથો ચાલવા માટે છે તો એ આપણે ચાલી શકતા નથી, કારણ કે ફૂટપાથ ઉપર કાં તો દુકાનવાળાનો માલ સામાન પડ્યો છે, ઇરેગ્યુલર વેન્ડર્સ છે જે લોકો ત્યાં રોજ આવીને બેસી જાય છે, તો લોકો ચાલે ક્યાં? સ્વભાવ થાય છે કે જે આપણે વ્યવસ્થિત નહીં બનીએ, સરકાર આપણને વ્યવસ્થિત ટ્રાન્સપોર્ટ સિસ્ટમ આપે નહીં, તો ત્યાં સુધી આપણા રસ્તાઓ કન્જેસ્ટેડ રહેવાના જ છે. પછી બે લેન રસ્તા બનાવીએ, ચાર લેન, છ લેન બનાવીએ અને કદાચ ઇવન આઠ લેન બનાવીએ, હાલત તો એ જ થવાની છે. આપણે લોકો ઝડપથી પહોંચી શકે, પણ ફ્લાયઓવર વધારવાથી કન્જેશન કદી ઘટવાનું નથી. કન્જેશન ઘટે ક્યારે? જ્યારે રસ્તા પર ઓછા હોય તો. હવે ઘણા બધા લોકો એક ફેમિલી વાળા આઠ આઠ વાહન એમના ત્યાં રાખે છે, ચાર ચાર છ છ વાહન રાખે છે. આ વાહનો આટલા બધા ફરે એક સાથે, તો એટલીસ્ટ પીક અવર્સમાં કોઈ પણ એક વાહન ઉપર અથવા એક એક જ વ્યક્તિ એને જવા જ ના દેવો જોઈએ. જ્યાં સુધી આપણે પુલિંગ સિસ્ટમ નહીં લાગે ત્યાં સુધી આપણે અગેન વાહન ઘટાડવાના નથી. બીજું.
મહત્વની બાબત મારે એ પૂછવી છે, પહેલાં તો આપ સ્ટીલ બેસી જાઓ અને વારંવાર લેફ્ટ ના થાઓ. મહત્વની બાબત મારે તમને એ પૂછવી છે, જે પ્રમાણે ટ્રાફિકની સંખ્યામાં નોંધપાત્ર જ્યારે વધારો જોવા મળી રહ્યો છે, આ વધારો જ્યારે જોવા મળી રહ્યો છે ત્યારે પ્રવીણભાઈએ અલગ અલગ જે મુદ્દાઓ હતા એની વિસ્તૃતમાં ચર્ચા કરી.
ચાલુ છે.
રોડ સેફ્ટી એક્સપર્ટ જ્યારે આપ હોવ અને રોડ સેફ્ટી ઉપર ઘણા બધા કાર્યક્રમો આપે કર્યા હોય અને અવેરનેસ અંગે પણ જાગૃતતા લાવવા માટે પ્રયત્નો હાથ ધરતા હોય છે, આ સમસ્યા વર્ષોથી, આજની નથી, વર્ષોથી આ સમસ્યામાં નોંધપાત્ર જ્યારે વધારો જોવા મળ્યો હોય, આ ટ્રાફિકની સમસ્યાને આપ કઈ રીતે જુઓ છો અને અવેરનેસ માટે શું કરવું જોઈએ, શું માનો છો તમે?
સૌથી પ્રથમ તો આપના આપનો જે આજનો મુદ્દો છે ખૂબ સરસ તમે પસંદ કરેલો છે. અને આ જે મુદ્દાની વાત કરીએ તે જેમ કાનોબાર સાહેબે વાત કરી કે રસ્તાની વાત કરીએ, ચાર લેનની આઠ લેન બનાવી દીધા છે, પરંતુ તમે જોશો મોસ્ટ ઓફલી રસ્તા પર સુરતની વાત કરીએ જો તો તમે જોશો રસ્તાની ઉપર પેન પાર્ક બનાવી દીધું છે. એ જ રસ્તો જયારે સાંકડો, જયારે નાનો હતો, મોટો હતો ત્યારે, બરોબર, ત્યારે એને મોટો કરવામાં આવ્યો કે લોકો ત્યાંથી બધા ધંધા રોજગાર છીનવીને તો મોટો કરવામાં આવ્યો અને ત્યાં પછી પેન પાર્ક કરવામાં આવે અને લોકો પછી લોકો પાર્ક ત્યાં કરે. ત્યાર પછી તમે જોશો પણ હોય છે, બધી જગ્યાએ કમ્પલસરી એમને જયારે રજીસ્ટ્રેશન કરાવે, જયારે બિલ્ડર બનતું હોય ત્યારે એમને પાર્કિંગની પ્રોપર વ્યવસ્થા રાખવાની હોય છે અને એ એમના નકશામાં ને એમાં બધી લખવામાં આવેલું. તેમ છતાં તમે જોશો કે લોકો બહાર માટે પાર્ક કરી દેતા હોય, કારણ કે લોકો પાર્કિંગની અંદર જે ખરેખર જે પાર્કિંગ ની અંદર એ લોકો દુકાનો બનાવી દે છે, પછી વેચી મારે છે. આના અંતર્ગત અમે રોડ સેફ્ટી કાઉન્સિલમાં પણ રજૂઆત કરેલી છે અને જે તે ઓથોરિટીને રજૂઆત કરીએ. અને બીજું વસ્તુ એ છે કે રોડ સેફ્ટી અવેરનેસના અમે પ્રોગ્રામો કરીએ છીએ ત્યારે અમે એમના એટલીસ્ટ લોકોને એ પણ નથી ખબર હોતું કે રસ્તા પર ચાલવું કઈ બાજુ, વાહન કઈ બાજુ પાર્ક કરવું. લોકો ફૂટપાથ પર પાર્ક કરી દેતા હોય છે, લોકો ચાર રસ્તા ઝેબ્રા ક્રોસિંગને અડીને ગાડી મૂકી દે, થાંભલા પાસે ગાડી મૂકી દે, પછી લોકોને ગાડી ટોઈંગ વાળાને બધા લઈ જાય, પછી લોકો આક્ષેપ કરતા હોય કે ભાઈ આ રીતે આવું છે. પરંતુ બદલવાની જેમ સાહેબ વાત કરી, માનસિકતા જો બદલવામાં આવે અને આ જ પબ્લિક તમે જોશો, Gujarat ની પબ્લિક તમે જોશો જસ્ટ બહાર જશે, મહારાષ્ટ્ર જશે કે બીજા કોઈ સ્ટેટમાં જાય છે કે તો ત્યારે તરત તરત બધા નિયમો પાલન કરવા માંડે છે. એટલે આપણે અહીંયા Gujarat માં લિબર્ટી આપવામાં આવેલી છે એટલે એવું નથી કે બધા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે અને ગમે તેમ વાહનો લઈને જવું. અને જેમ કે ટ્રાફિકની સમસ્યા મોસ્ટ ઓફ સર્જાવાનું કારણ એ હોય છે કે તમે જો જેમ કે સાહેબ વાત કરી કે એક ઘરના અંદર પાંચ પાંચ છ વ્હીકલ હોય છે, તો હવે ખરેખર જરૂરિયાત એક કે બે વ્હીકલની હોય, પછી દૂધ લેવા માટે અલગ જશું, આ લેવા માટે અલગ જશું, વ્હીકલ હોય તો વાપરવામાં આવે છે. એના કારણે ઈંધણનો પણ બગાડ થતો હોય અને જેમ આપણે નેચરલ જે છે એને પણ ખૂબ વાતાવરણને પણ નુકસાન થતું હોય છે. તમે રાતના અગિયાર વાગે બાર વાગ્યા પછી આપણે ઘર બહાર નીકળીએ તો આપણા આંખોમાં બળતરા થતી હોય છે. એનું મોસ્ટ ઓફ કારણ આ જ છે, ઈંધણને કારણે એ બધા કારણે. અને સાથે સાથે વાહનોની જે સંખ્યા વધી રહી છે પણ મુખ્યત્વે જવાબદાર છે. જેમ કે vehicle policy, vehicle scrap policy લાવવામાં આવેલી છે, એ બીજા જે દેશોમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે, તો આપણે આ દેશોમાં આપણા અહીંયા પણ એવું કરવામાં આવે કે વ્હીકલની જે માણસ જેટલા ઘર છે એનાથી અડધા લોકો એનો યુઝ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો વધારે ઉપયોગ કરે તો ઓટોમેટિકલી આનો ટ્રાફિકનો જે સમસ્યા છે તેનું ભારણ ઘટશે એવું મારું માનવું છે.
પ્રવીણભાઈ, મહત્વની બાબત મારે સીસીટીવીની જે પ્રમાણે વાત હોય કે પછી ઈ મેમોની આપણે જ્યારે ચર્ચા થતી હોય અને કરતા હોય, ઈ મેમોની બીકે આડેધડ પાર્કિંગ બંધ થઈ જતું હોય તો સજાની બીકે આ ટ્રાફિકની સમસ્યા અને જે પ્રમાણે ગફલતભરી રીતે વાહન હંકારવું બંધ થાય કે કેમ, શું માનો છો તમે?
સ્વાભાવિક છે કે સજાની બીકે લોકો સુધરે, પણ એ સુધારો કાયમી રહેતો નથી. અત્યારે લોકો પોતાના નંબર પ્લેટને બગાડી નાખે છે કે જેથી કરીને સીસીટીવી કેમેરા જોઈ ના શકે. સાહેબ, એક ટાઈમ એવો આવશે કે સીસીટીવી કેમેરા જ લોકો તોડી નાખશે. એ તો લોકો ચોરીઓ કરવા જાય છે, ચોર લોકો, એટલે પહેલું કામ શું કરે? સીસીટીવી કેમેરા જ તોડી નાખે.
હદ સુધી પણ આપણા લોકો જાય એ શક્યતા છે. આપણે જોઈએ છે કે રસ્તાની અંદર ડિવાઈડર બનાવે છે કોર્પોરેશન, કે જેથી કરીને હેડ ઓન એક્સિડન્ટ ના થાય અને ટ્રાફિક વ્યવસ્થિત ચાલે. તો લોકો શું કરે છે, સો મીટરે સો સો મીટરે એ ડિવાઈડરને વચ્ચેથી તોડી અને સ્કૂટર કે મોટર ગાડી કાઢવાના રસ્તા ઊભા કરે છે. લોકો સાથે સાથે વન વે, ધારો કે રસ્તો હોય જતા હોય તો રોંગ વે આવવાનું. શબ્દ એક ભાઈએ વાપરેલો, રોંગ સાઈડ રોમિયો, જોઈએ એટલા પડતા હોય છે. કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યાં સુધી આપણે એવું નહીં વિચારીએ આપણે પોતે લોકો કે આપણી સડક એટલે આપણી જવાબદારી, જ્યાં સુધી આપણે એ વિચારતા નહીં થઈએ અને સરકાર જ્યાં સુધી એ નહીં વિચારે કે કેવી રીતે સૌથી ઓછા ખર્ચે અને સૌથી ઓછા સમયમાં પબ્લિક વાહન મળે, કારણ કે જરૂર છે. આપણે સ્કૂટર કેમ વાપરીએ છીએ કે જેથી કરીને આપણને આપણું ટ્રાવેલિંગ મોંઘું ના પડે. અને આપણે આપણું પોતાનું સ્કૂટર કેમ વાપરીએ છીએ કે આપણે જે મિનિટે જવું એ મિનિટે જઈ શકીએ. એટલે કે જો સરકારી વાહનો, પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વધારે ફ્રિકવન્સી હોય અને ઇકોનોમિક, તો સ્વાભાવિક છે કે થઈ શકે. આપણે ત્યાં બધી બસો હોય છે. આપણે મને એવું લાગે છે કે સીટો રાખવાની જરૂર જ નથી, કારણ કે આપણે કોઈ પણ વ્યક્તિ બેસે તો વધારે વધારે જઈને કેટલા કિલોમીટર જવાનો, પાંચ દસ કિલોમીટર. બધી બસોને સ્ટેન્ડી કરી દો. બધી બસોની અંદર તમે મશીન લગાડો એવા કે જેથી કરીને ડ્રાઈવર સ્પીડિંગ કરે નહીં, એટલે અંદર જે હોય પેસેન્જરો અથડાયા ના કરે, તો સસ્તી બસ યાત્રા થાય. અને બીજું, મોટી બસ રાખવાની જરૂર નથી, નાની બસ રાખો, ઉભા ઉભા જઈ શકાશે ઇઝીલી, બેસીને પંચાવન જાય સો જઈ શકે. એટલે મારી જે વિનંતી છે તે આપણી સરકારને, આપણી મ્યુનિસિપાલિટીને કે આપણે જે કંઈ ગોઠવીએ છીએ એને વિચારીને ગોઠવીએ કે જેથી કરીને લોકોને અકસ્માત થાય નહીં, ગીર્દી થાય નહીં. હવે તમે જે વાત કરી કે ઈ ઈ ચલણ, તો ઈ ચલણ બધાને આપી શકાય, પણ પહોંચ્યા પછી ચલણના પૈસા ભરાવવા એની પાસે એ પણ એક પોતે પ્રોબ્લેમ છે. હમણાં જ મેં વાંચ્યું હતું ક્યાંક કે સાત લાખ ઈ ચલણ કાઢ્યા હતા અને એ પહોંચ્યા કેટલા, તો કે એક લાખ. એટલે કે આપણે જો વન ટેન્થ જ લોકોને ઈ ચલણ આપ્યા પછી પણ પહોંચી શકતા હોય અથવા નોંધ્યા પછી પણ, તો એ એ મેથોડોલોજીમાં બહુ સુધારો લાવવાની જરૂર છે. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પુષ્કળ સરસ પ્રમાણમાં આવી ગયું છે, એનો આપણે સારામાં સારો ઉપયોગ કરી શકીએ અને આપણે રસ્તાઓને કંટ્રોલ કરી શકીએ, એ શક્ય છે. પણ એના માટે વિલ જોઈએ અને પોલિટિકલ will જોઈએ અને બીજું વિલ જોઈએ રસ્તો વાપરનારનું. આપણે બધાએ જ્યાં સુધી આપણે બધા ભેગા થઈને નક્કી નહીં કરીએ કે આપણે કન્જેશન નહીં થવા દઈએ. આજે દાખલા રૂપે તમે જો વન વે કરો તો બી કન્જેશન ઘટે. તમે પીક અવર્સમાં ચાર બબે લેનના જે ભાગ પાડ્યા હોય તો જે બાજુ પીક અવરનો ટ્રાફિક જતો હોય ત્યાં એક લેન વધારે, અને એક લેન એ બાલી બાજુ ઓછી કરો જ્યાં ટ્રાફિક ઓછું હોય. આ બધું કંટ્રોલિંગ કરવાનું છે અને વ્યવસ્થિત કરવાની જરૂર છે અને એના માટે will power જોઈએ. મને ચોક્કસ ખબર છે કે આપણી પોલીસ, આપણા કોર્પોરેશનના અધિકારીઓ બધા સારું જાણે છે, પણ એ કરતા કેમ નથી? કારણ કે કદાચ પણ નથી અથવા તો એમના ઉપર ફોર્સ કરવામાં આવતો નથી.
બ્રિજેશભાઈ, ખાસ વાત એ મારે એ પૂછવી છે તમને કે જ્યારે રોડ સેફ્ટી એક્સપર્ટની તમે જ્યારે બેઠા હોય ત્યારે આપણે રોડ ઉપર જ જ્યારે ચર્ચા કરીએ તો રોડની ગુણવત્તા અને રોડની ખાસ કરીને સેફ્ટીની ખાસ મારે વાત કરવી છે. રોડની ગુણવત્તા કેટલા કેવી હોવી જોઈએ? અને જનરલી તમે જુઓ કે રોડ આપણા Gujarat માં કદાચ બન્યો હોય અને એમાં કદાચ ભૂવો પડી ગયો હોય તો એ વાર લાગતા લાગતા વીસેક દિવસ, મહિનો પણ કદાચ લાગી જતો હોય છે. પણ આવી જ સમસ્યા કદાચ જાપાનમાં બની હોય તો દસ વાગે બન્યો હોય ને સાડા દસ પોણા અગિયારે રોડ તો તૈયાર થઈ જાય. આવી એક સમસ્યા જાપાનમાં છે, એટલે બહુ સારી વાત કહેવાય. એવી સમ એવી જે આખી પ્રવૃત્તિ છે એ Gujarat માં ક્યાંક જોવા નથી મળતી. અને રોડ સેફ્ટી ઉપર જ જ્યારે ચર્ચા કરતા હોય ને રોડ સેફ્ટી એક્સપર્ટ આપ જ્યારે હોય ત્યારે રોડની ગુણવત્તા કેવી હોવી જોઈએ અને કેવા પ્રકારનું હોવું જોઈએ જેથી કરીને વાહનોને કંઈ અડચણરૂપ ન થાય?
તો સૌથી પ્રથમ જો આપણે વાત કરીએ કે રોડની ગુણવત્તા વાળી, તો રોડની ગુણવત્તાની જો આપણે વાત કરીએ તો સુરતની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ કે જેવું વરસાદનો સિઝન આવે તો આપણે તમે જોવા મળતા હોય કે તરત ભૂવા પડી જતા હોય છે, તરત આ પ્રોબ્લેમ થતું હોય છે. એટલે આ પ્રોબ્લેમ કટકીનો મેન અંદર કહી શકાય. અને અને બીજું છે એના અંદર એવું હોય છે કે ઉપરથી લઈને જેમ કે કોન્ટ્રાક્ટર જે હોય છે તેમને કહેવામાં આવ્યું કે આટલું એનું તો ટોટલ ટેન્ડરમાં પૂરેપૂરું વસ્તુ નાખવાનું કહેવામાં જ આવેલું હોય છે, પરંતુ ટેન્ડર જે લેતા હોય છે, ટેન્ડર જે યુઝ કરતા હોય છે, ટેન્ડર જે પાસ કરતા હોય છે, એમણે એના અંદર જે મેન એન્જિનિયર પણ હોય છે એને બધી આટલા સ્પેશિયલ ભણીને આવેલા હોય છે કે રોડ જે પણ આ મટીરિયલ યુઝ કરે છે પ્રોપર છે કે નહીં, પ્રોપર વસ્તુ બરાબર વાપરેલું છે કે નહીં, અને પછી રેતી કેટલી છે, કપચી કેટલી છે, બધી કમ્પ્લીટ નાખીને એમને જોવાનું હોય છે, પરંતુ જોતા નથી. અને જે જે તે સ્થાનિક જે કઈ કોઈ જે તે જે કે હોય તે લોકો પણ ધ્યાન નથી આપતા, એના કારણે મોસ્ટ ઓફલી ઓછી ગુણવત્તાવાળા થતા જ હોય. પરંતુ હમણાં જે નવી ડીપીઆર બનાવવામાં આવેલી છે તેના મુજબ એવું કરવામાં આવેલું છે કે ટોટલ દસ વર્ષની ગેરંટી જે તે કોન્ટ્રાક્ટર પાસે. અને જો એમાં પહેલા કેવું હતું કે જો રોડ પર કંઈ પણ પ્રોબ્લેમ થાય તો જે પાછું એસએમસી હોય કે જે અમદાવાદની મ્યુનિસિપાલિટી હોય તે બધા રિપેર કરાવવું પડતું પડતું હતું. પરંતુ હવે જે નવો જે નિયમ બદલીને આવેલો છે, ડીપીઆર નવી ચેન્જ થઈ છે, તેના અંદર છે કે જો કોઈ રોડની પાંચ વર્ષ દસ વર્ષની જે ગેરંટી આપવામાં આવેલી છે અને જો તેમાં કંઈ પણ પ્રોબ્લેમ થાય છે તો કોન્ટ્રાક્ટરની જવાબદારીએ આ બધું કમ્પ્લીટ એને રિપેરિંગ કરાવવાનું આવશે. એમાં સરકાર કે કોઈ પણ સ્થાનિક વહીવટી તંત્ર એમાં કોઈ પણ એક પણ રૂપિયો આપવાનો નથી, અને જો કોઈ નુકસાન થશે તો એની જવાબદારી કોન્ટ્રાક્ટરના સિરે રહેશે. એ બધા થોડા ડીપીઆરમાં ચેન્જીસ કરવામાં આવેલા છે અને એ બધા પ્રમાણે વર્ક કરી રહ્યા છે. અને બીજું કે અમે અહીંયા સુરતની અંદર રોડ સેફ્ટી કાઉન્સિલની જે રચના કરવામાં આવેલી છે જે આરએનબી ડિપાર્ટમેન્ટ હોય, એસએમસી ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ અધિકારી ડિપાર્ટમેન્ટ સાથે હોય છે, આરટીઓ ડિપાર્ટમેન્ટ સાથે હોય છે, તેમને સંકલન કરીને આ બધી ચર્ચાઓ કરીને અમે બધું વિસ્તૃત કારણ કરીએ છીએ કે આમાં સુધારો થઈ શકે.
ભાઈ બિલકુલ પ્રવીણભાઈ, જો તમે આ સીસીટીવીની જ્યારે આપણે આગળ તમે વાત કરી, પરંતુ રાજ્યમાં ક્યાંક ને ક્યાંક સીસીટીવીનો અભાવ છે તે પણ જોવા મળી રહ્યો છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક ઈ મેમો તો આવે જ નહીં, કારણ કે સીસીટીવી હોય તો ઈ મેમો આવે ને, પરંતુ ફિઝિકલી જ્યારે ટીઆરબી હોય કે પછી અન્ય ટ્રાફિક કર્મીઓ હોય ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે ત્યારે દંડ ફટકારવામાં આવતો હોય, પછી ગફલતભરી રીતે વાહન હંકારતો હોય કે પછી તમે રેડ લાઇટ એરિયામાં પ્રવેશી ગયા હોય ત્યારે ત્યારે શું માનો છો રાજ્યમાં સીસીટીવીનો અભાવ છે એને દૂર કરવો હોય તો કેવા પ્રયત્ન હાથ ધરવા જોઈએ સરકારે અને ખાસ કેવા નિયમો હોવા જોઈએ, શું માનો છો તમે?
અને તો આપણા શહેરની અંદર સ્માર્ટફોન કેમેરા સાથેના, જેની અંદર વિડીયો પણ લઈ શકાય એવા લગભગ બધા જ રાહદારીઓ અને લોકો પાસે હોય છે. જો આપણે એક એવી વેબસાઇટ કે જેના ઉપર કોઈ પણ નાગરિક એક વિડીયો લઈ ક્યાંથી લીધો, એનું લોકસ એ કઈ જાતની કઈ જગ્યાનો છે અને જેણે વાહનના નિયમ તોડ્યા છે એનો ફોટોગ્રાફ લઈ લે, એનો નંબર આવી જાય એવી રીતે, અને જો મોકલી આપે પોલીસને તો આ એક મોટું કામ થઈ શકે. ભલે સીસીટીવી કેમેરા નથી આપણી પાસે, તો બી ગુનો કરતા લોકોને પકડવા માટે સ્માર્ટફોન વાળાને જો તમે કંઈક પણ મહેનતાણું આપો તો એ બધા કામ કરતા થઈ જાય. એટલા બધા રોંગ સાઈડ લોકો આવતા હોય છે, એને ક્યાં પકડવા ઉભા રહે ટીઆરબી? આપણી પાસે ટીઆરબી, આપણી પાસે પોલીસો છે કેટલા? મેં પહેલા પણ એકવાર આપના પ્રોગ્રામમાં કહેલું કે અમદાવાદ જેવા મોટા શહેરોમાં કરોડોની સંખ્યામાં ટ્રાફિક વાયોલેશન રોજ થાય છે, રોજ. હવે આપણી પાસે પોલીસો છે બે હજાર ટ્રાફિક કોન્સ્ટેબલો અને હજાર ટીઆરબી, આ ત્રણ હજાર લોકો શું કરે? આ બધાને ક્યાંથી પકડે? કેમેરા છે નહીં, ક્યાંથી પકડાય? એટલે તમારે ક્યાંક વ્યવસ્થા ગોઠવવાની જરૂર છે કે ભાઈ તમે લોકોને આપો ને પાવર, એમને ખાલી ફોટો પાડવાની, વિડીયો લેવાની, કઈ જગ્યાથી લીધો એ વાહનનો બરાબર નંબર આવી જાય અને એ પોતાનું નામ અને મોકલી આપે સમય સાથે, એની અંદર બધું આવી જાય, પોલીસ ઓટોમેટિકલી એની સામે કાર્યવાહી કરી શકશે.
બિલકુલ.
અને આવું થશે તો લોકો બીકશે કે મારો કોણ ફોટો પાડીને મોકલી દેશે.
હા, એટલે પ્રવીણભાઈ તમે એવું કહેવા માંગો છો કે કોઈ એક ચોક્કસ વ્યક્તિ હોય એ ફોટો પાડી દે કે ભાઈ આને ગફલત રીતે વાહન ચલાવ્યું હતું અને ગફલત રીતે આને આ પ્રમાણે રેડ લાઇટ એરિયામાં પ્રવેશી ગયો હતો, એટલે લોકોને રાખવા જોઈએ એવું કહો છો ને તમે?
અને જે હા આ માણસોને ધારો કે મને છૂટ આપે કે હું મોકલું એવિડન્સ, તો એના ઉપર એક્શન લેવામાં આવશે અને મને પાંચ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા આપવામાં આવશે, તો પોલીસોની જરૂરત નહીં પડે, આપણે જ બધા કંટ્રોલ કરી દઈશું લોકો.
હા, બરાબર છે. હા, હમ બિલકુલ. મહત્વની બાબત દર્શક મિત્રો એ છે કે તમે પોતે જ, ખાસ કરીને વાત એ જ છે કે જે પ્રમાણે સીસીટીવીનો રાજ્યમાં જ્યારે અભાવ જોવા મળી રહ્યો હોય તો માનો કે ગફલત રીતે જે કોઈ લોકો વાહન ચલાવતા હોય ને રેડ લાઇટ એરિયામાં પ્રવેશી ગયા હોય, સિગ્નલ એમને તોડી દીધું હોય, તો કોઈ ચોક્કસ વ્યક્તિ હોય અથવા કોઈ એમના જાણીતા હોય, જેમ પોલીસ મિત્ર હોય છે એ રીતે ટ્રાફિક મિત્ર પણ ક્યાંક ને ક્યાંક હોવો જોઈએ, જેથી કરીને એક સ્માર્ટફોનના માધ્યમથી કે ભાઈ આ વ્યક્તિએ સિગ્નલ તોડ્યું હતું એનો ફોટો કેપ્ચર કરી દેવાનો, ડાયરેક્ટ મોકલી દેવાનો, એટલે એનો ઈ મેમો આવી જાય. આવી સુવિધા પણ ક્યાંક ને ક્યાંક હોવી જોઈએ એવું પ્રવીણભાઈએ જણાવ્યું. પ્રવીણભાઈ અને બ્રિજેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. રજા આપશો, નમસ્કાર.